જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે જવાના છે ભાઈ એક જોરદાર નાના મેળામાં, જેનું નામ છે ભાઈ ભાથીખત્રીનો મેળો. તો અમારી સાથે કોણ કોણ આવવાના છે એ તમને લોકોને પહેલા બતાવી દઈએ. તો પહેલા હાર્દિકભાઈ આવવાના છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને બીજા પણ એક ઉમેદવાર છે, એ પણ આવવાના છે. તમને બતાવીએ ભાઈ બીજા નાના ઉમેદવાર કોણ છે. મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો મિત્રો, તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને બહુ મજા આવશે. અને તમારે જો પેલો વ્લોગ જોવાનો બાકી હોય ઝાલા બાવજીના મેળાવાળો, તો તમે જોતા આવજો, કારણ કે એમાં બહુ મોટા પ્રમાણમાં ફેન ફોલોવિંગ આવી ગયું હતું. એના કારણે ભાઈ વ્લોગ થોડો મારે વોઇસ ઓવર કરવો પડ્યો હતો.
હા,
આજે જોઈએ ભાઈ આજે શું થાય છે, બરાબર
આજે આજે મને લાગે એવું જ થવાનું છે.
જોઈએ, ખબર નહીં ભાઈ. આ તો મળીએ સીધા ભાતિખત્રીના મેળામાં. મિત્રો, મેળામાં જતા જ સબસ્ક્રાઈબર જોડે ફોટા પડાયા અને પછી અમે આગળ આગળ હેડતા હતા અને પાછળ ઘણો એ છોકરો આવતો હતો અને હોય તો બાપા ઢગલો માણસ આવ્યું હતું. પછી અમે ખાટી ઓબલી અને બીજી ઘણી જાત જાતની ચોકલેટો જોઈ અને પછી ભાથીજી મહારાજના દર્શન કરવા જ્યાં ને તે હોય તો ઘણી ભીડ હતી બાપા, અને એવી ભીડમાં શ્રદ્ધાળુઓ દર્શન કરી રહ્યા હતા. પછી અમે પાછા મેળામાં ફરવા લાગ્યા અને મેળાની ફેમસ વાનગી એટલે કેવડો, જલેબી, ગોટા. અને મેં મારા પપ્પા જ્યારે મેળામાં જોઈને ત્યારે મારો લે કેવડો લાવતા હતા. અને પછી હોય બધો છોકરો જમ્પિંગ ડાન્સમાં એન્જોય કરતો હતો અને એક બાજુ ગાડીઓ પર ગોળ ગોળ ફરતો હતો. અને ભાઈ પૈસાની લાલચ કણ ના હોય કયો, એ મને થોડી લાલચ આવી એટલે મેં મારું નસીબ અજમાવ્યું. દસ રૂપિયાની બે રીંગો લીધી અને આ બધી જે નોટો દેખો છે એના પરથી તમારે જે બંડલ ઉપર પડે એમાંથી સો રૂપિયા બસો રૂપિયા તમને લાગે. અને આપણે કરમના પોસા એટલે આપણને કોઈ ના લાગ્યું અને રૂપિયા દસ જતા રહ્યા મારતો. અને પછી વિક્રમભાઈ નાવરીમાં બેહાર્યા અને એવામાં તો ફૂલ મોજ મારતા હતા. આ હા હા, હું મજા આવી ગઈ છે વિકાભાઈની લે. અને પછી અમે પાછા મેળામાં ફરવા લાગ્યા અને હોય તો એક વેપારી કાકો હેલિકોપ્ટર ઉડાડતા હતા અને એક બાજુ આખા મલકનો છોકરો મારા પાછળ પાછળ ફરતો હતો. અને પછી મેં ફૂલો જોયો અને મન તો ગમી ગયો, પણ શું કરીએ બાપા, પૈસા નતા આપણા જોડે. પછી મારા ભત્રીજા ડેનિશ માટે લેઝર લાઇટ જોયું અને તોન તો પાવર નાખીને ચેક કરી લીધા, કીધું લેઝર લાઇટ ચાલુ તો શકે ન પૈસા જહી પાછા, કોણ પાછું મેળામાં હે, એટલે આમ તો મેરો એ પતી જાય લે. અને પછી અમે થોડા આગળ વધ્યા એટલામાં જમ્પિંગ ડાન્સ આવ્યું, વિકાજીનું ફેવરેટ, એટલે વિકોજી પાસ આવી જતા રહ્યા અને ફૂલ ડાન્સ કર્યો અને તો જમ્પિંગ થાય ને સારું લાગતું હતું બધું. અને પછી મારા સબસ્ક્રાઈબર એટલે કે મારા યુટ્યુબ પરિવાર સાથે થોડી ઘણી વાતો કરી અને આ છોકરું તો બહુ શરમાતું હતું. ઇન પપ્પા કે હાથ ઊંચો કર લે, હાથ ઊંચો કર, તો એ ના પાડતું હતું. અને પછી મારા ભાઈ ગરમ થઈ ગયો હતો ને તેને ઠંડો પડવા માટે લેબુ સોડા પાઈ દીધા. અને એક બાજુ આ બૂન સોડાની સાથે પોપટ લાવ્યો હતો ને તેની પીપુરી પી પી કરીને વગાડ વગાડ કરતો હતો. અને પાછા વિક્રમભાઈ ગરમ થઈ ગયા, તે ઠંડા પડવા માટે ગુલ્ફી ખવડાવી દીધી. અને આ છોકરો તો વિકાજી જોડે ફોટા પડાવવા કાજી પડાપડી કરતો હતો, જાણે વિકોજી તો દેશ છોડીને જતા રહેવાની નિમ કરતો હતો. અને પછી મારા એક સબસ્ક્રાઈબર મળી ગયા, એ બસ ને તે ઓરેન્જ જ્યુસ પીતા હતા અને ઓરેન્જ જ્યુસ પીતા પીતા કે બાબાજી મને તમારા વિડીયોમાં લઈ લ્યો.
અને પાછા કહેતા હતા ભાઈ તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને પાછા છેલ્લા બાપનો છોકરો મેરો મેલીને સીએનજી રિક્ષામાં ધીંગા મસ્તી કરતો હતો, બોલો.
Share, subscribe.
Like like share कीजिए और सब्सक्राइब कीजिए।
સબસ્ક્રાઇબ કરો,
सब्सक्राइब करो, ज्यादा से ज्यादा सब्सक्राइब कीजिए।
ઓય ના રે તો ઓય, અલે ઓય, અલે
यार तानसेन खाना है।
અલે આ કોણ છે?
અલે તું
तो दोस्तों ज्यादा से ज्यादा सब्सक्राइब कीजिए और लाइक कीजिए।
શું ખો છો
ઠંડા પાન,
તે?
ઠંડા પાન તું હોય છો ઓય.
लाइक कीजिए, ज्यादा से ज्यादा शेयर कीजिए।
ચલો bye bye.
Bye bye.
વિક્રમભાઈ, તમે શું લીધું?
બોલો. ડોક્ટર.
ડોક્ટર?
હો હો.
એ તમારે બધું ફાવશે તે? કઈ રીતે કરવાનું આ બધું?
અંજુ સરફવાની બોલાવ પર
ચો આપવાનું? ચલો તો આપણે ઘેર જઈએ હવે.
જઈએ.
ચલો તાન.
તો મિત્રો મેરામાં એટલો બધો અવાજ હોય છે ને કે આપણે કરીએ હું ભાઈ તો આપણાથી વ્લોગિંગ થઈ નહીં શકતું. જો કે આપણામાં કોન્ફિડન્સ થોડો થોડો તો આવે છે મારા ભાઈ, પણ અવાજના કારણે મજા ના આવે તમને, એટલે ઘેર જઈને બધું વોઇસ ઓવર કરી રહ્યા છે. અત્યારે હાલમાં અમે મેરામાંથી હું લાવે છે તમને બતાવીએ. પહેલાં હું તો લાવ્યો છું ભાઈ લેઝર લાઈટ, હજી હું નોંધો છું નહીં વિક્રમ, હું હાવ કે છે લ્યા દાઢી બાઢી આવી ગઈ હું.
હમ હું તો રાય હું ડોક્ટર.
જો વિક્રમભાઈ શું લાવ્યા છે? ડૉક્ટરની કીટ લાવ્યા છે. વિક્રમભાઈ બનવાના ડૉક્ટર. વિક્રમ શું કરે ડૉક્ટર બની બતાવે હે વિક્રમ?
કોઈ નહીં રમ્યું.
એ રમવાની ઉંમર તમારી તો.
જો બંગરી મિમી કાજી.
આ હું લાવ્યો કના કાજી? આ શું પ્રેમ છે મમ્મીનો, વાહ વાહ વાહ. અમે તો કોઈ ના લાવેલા મારા મમ્મી કહેતા.
દવા પૈસા હોય તાન લાવો ને વાગન દો હતા.
હા, અમારા પૈસા નતા ને યાર, અમે ગરીબ માણસ છીએ યાર, એટલે તમને કહે થોડું ઘણો સપોર્ટ કરો ભાઈ.
ઈથી તો જાઓ ઘેર.
સો ઘેરું કહે તો આપણે આઈનું બાઈક તાન. ચલો તાન આપણે ઘેર જઈએ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હજી વાર છે બ્લોગ પતાવવાની. એટલે આજે તું લાવી લે મીરામાંથી સમ
હું કોઈ નહીં લાવે મેરા મને કશું નહીં.
એવું છે? હું જા ભાઈ મજામાં? તો ભાઈ અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઘરે અને ડેનિસભાઈ આ બાજુ, ડેનિસ ડેનિસ આ બધા એક વસ્તુ લાવીશ તાર માટે. અમાય અમાય તે હું મંગાવી દઉં આજે ફોન મેં લઈને આય. ડેનિસભાઈ ફોન મૂકવા કાજે જ્યાં છે. જો કે અમે એક ડેનિસભાઈ માટે વસ્તુ લાવ્યા છીએ. આ વસ્તુ ડેનિસભાઈ થોડા સરપ્રાઈઝ એટલે જોઈ જાય કોલે જોઈ ગયો લાગે છે ભાઈ. ડેનિસ શું લાવ્યા તું કે તે હું મંગાવી તું?
લાइट.
લાઇટ મંગાવી તું ને?
हाँ।
લે તાન આવી ગયું ને લાઇટર તારું. તાણ પછી કેવું લાગ્યું કે?
मस्त।
મસ્ત લાગ્યું. હા કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરો.
लाइक शेयर सब्सक्राइब करना, आपका परिवार का ध्यान रखना।
हाँ, और मैं लेजर लाइट रात को पारूंगा,
हाँ।
गबलियों को वितारूंगा બોલ. તો મિત્રો અત્યારે હાલ અમે લોકો ઘેર આવી ગયા છીએ ભાઈ, અને અત્યારે હાલ અમે જઈ રહ્યા છીએ એક પ્રમોશનની રીલ બનાવવાની છે. તમને બતાવીએ ભાઈ કઈ પ્રોડક્ટ છે, કેની રીલ બનાવવાની છે. તો જોઈ લો ભાઈ, આ રહ્યું સોફ્ટો સોઇલ અને આ છે પાવર ગોલ્ડ. સોફ્ટો સોઇલ છે જે આપણા ખેતરમાં નાખવાનું છે, એનાથી જમીન પોચી બને, બરાબર, અને સારામાં સારું તમારે ઉત્પાદન મળે, મૂળનો વિકાસ થાય અને તમારે જે પણ પાક વાયો હોય એ પાક માટે આ બોટલ આવે છે પાવર ગોલ્ડ, આ તમારે નાખવાની.
હમ
એટલે તમે કોઈ પણ પાક વાવ્યું, કોઈ પણ વાવેતર કર્યું તો એનામાં સારામાં સારું ઉત્પાદન મળતું હોય છે. તમને નીચે એક નંબર દેખાતો હશે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી વસ્તુ છે, ઓછા ભાવમાં મળે છે અને સારામાં સારું ઉત્પાદન મળે, બરાબર ને ભાઈ?
બરોબર બરોબર.
હા મારું સાબરકાંઠા. હા તારું નામ છે લે?
તાર પપ્પાનું નામ?
દીપ.
તાર મમ્મીનું નામ?
અંદાબેન.
તાર બાનું નામ?
મમ્મી બા.
તાર બાપુ?
નાની બાપુ.
ગામ કયું?
અને નાની બાપુ.
એટલે ગામ, ગામનું નામ?
નાની બાપુ.
એટલે ધનજી બાપુ ગોમ થોડું છે.
ગમનાપુ.
તાલુકો, તાલુકો લે.
પાગીજો.
હું આવ્યું લે?
બકાઈદો.
લે આ વાઘ આવ્યો ને લે. એ પેલું મોએ મોએ કરજે, મોએ મોએ માર જોવું છે, મોએ મોએ કરજે ભાઈ.
ને મા બકાઈદો.
હા પેલું મોએ મોએ કર કે મોએ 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 મોએ.
મોય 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 મોય.
અને ટેંગે ટેંગે આવડે છે ને? ટેંગે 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 એ ટેંગે ટેંગે ટેંગે.
Tange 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 tange.
અરે વાહ, જોરદાર હો ભાઈ. ચલો thank you તાન, અમે જઈએ હો, બાય બાય,
બાય બાય.
માધવ
હું તારે લઈ જાવ, લઈ જવા
આવજો.
માધવ
તો જવું તારે.
મા.
તો મિત્રો અત્યારે હાલ ભાઈ અમે જઈ રહ્યા છીએ ઘેર, કારણ કે ઘણું બધું ભાઈ પ્રમોશનમાં બહુ વાર લાગી ગઈ છે, અંધારું પડી ગયું છે.
હા,
હરા પહોંચી આવ્યા હતા, અત્યારે લગભગ હરા હાથ જેવા થઈ ગયા છે. અને દૂધ તો દૂધ ભરાઈ આવ્યું તું
દૂધ ભરાવા માટે બીજા વ્યક્તિને કીધું છે મેં.
બીજા વ્યક્તિને મોકલવો પડ્યો. એટલે મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો તાન મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
Support કરો મિત્રો, મિત્રો સપોર્ટ કરો યાર.
હા, સપોર્ટ અવશ્ય કરવો જોઈએ મારા ભાઈ. કોઈક નવો આવે તો એને જરૂરથી સપોર્ટ કરવો જોઈએ, કારણ કે શું ખબર કદાચ આગળ જઈને એ સારું કાર્ય પણ કરવા માંડે.
હા,
શું કહેવું?
હમ બરોબર છે.
જેમ ખજૂરભાઈને જોઈ લો યાર, પહેલાં કોમેડી બનાવતા હતા એ બા, આજે એના એમના લીધે કેટલો બધો સપોર્ટ થયો. બાકી પૈસા તો ગુજરાતમાં ઘણા બધા લોકો કમાઈ રહ્યા છે.
હા, કરોડો રૂપિયા.
શું કહેવું, કરોડો રૂપિયા ખજૂરભાઈ કરતા પણ કરોડો રૂપિયા કમાઈ રહ્યા છે, પણ કોઈ કોઈનું ખાલી મેઠું પણ નહીં હાલે બે રૂપિયાનું.
હમ
એટલે સપોર્ટ મારા ભાઈ જરૂર કરો, બસ એવી આશા રાખીએ. ચલો જય માતાજી.
જય માતાજી.